સિંહજી મોખડાજી ગોહિલ જેવો, જેનું માથું ઘોઘામાં પડ્યું અને ધડ એનું ખદડપરમાં પડ્યું. અને આજે આ હળાહળ કળયુગમાં ગોહિલનો પરચો જોવો હોય તો તમે જઈ આવજો. હજી દરિયામાં વાણ હાલે એને આમ નાળિયેરનો ઘા કરીને કેવું પડે કે લે મોખડા હનુમાન તારું દાન. હજી કોઈની
આપણે કહુંબા પાણી મીઠો કરી લેવાનો છે ને કાંઈ સમાધાન કરી લો. ના ના ના, ભલા માણસ શાસ્ત્ર સમાધાન કરી વાત જ ન હોય. પણ દુઃખી વાત તો છે, સંગઠિત નથી, ગરાસિયા સંગઠિત નથી. અમારે તો નાની કોમ છે, ગઢવી સંગઠિત નથી. વઢવાણની માલિકો બાબુ રાણપુરાનું સ્ટેચ્યુ મુકાય અને આચાર્ય રજનીશ, ઇન્દિરા ગાંધી અને આલમ છો આલમ ઝેબ જેવો વ્યક્તિ અહીંયા આવી ગયો હોય અને બચુભાઈ ગઢવીના સ્ટેચ્યુ ના મુકાય ને તો એ અમારા સમાજને છે ને એ અધોગતિ છે. વઢવાણ આવજો કોક દી. પરવું છે ખતવારું કરવું. દસુભા ભાભી કાકા, બહુ મોટી વસ્તીમાં સતવારા સમાજ છે ને, ત્રણ ચાર જગ્યાએ વધારે છે. એક જામનગરમાં ભાણવડ તાલુકામાં, એક હળવદમાં જાઓ, બીજો વઢવાણમાં. અને દરેક કડિયા કામનો ધંધો કરે. ઝૂંઝો લો, ઝૂંઝાનો દીકરો લો, ગમે ઈ લો, હજી ભણવા ગયો હોય, ન ગયો હોય, ઉઠાઈ લીધો હોય અને કડિયા કામે એને લગાયો હોય ને, સોળ વર્ષનો દીકરો હજી કડિયા કામ સેન્ટિંગ શું કહેવાય, સિમેન્ટ શું કહેવાય, એમાં રેતી કેટલી મેળાવી, એમાં કપચી કેટલી મેળાવી ખબર હોય કે ન હોય, પણ તમે કોઈક દીક લઈ આવજો કે આ મારે ઘોઘાની અંદર છે ને આ વંઢી ચણવી છે, શું કરશું? એટલે તરત કહે છે કે આમાં બાપુ ચાર ફૂટનો પાયો કરવો પડે. ચાર ફૂટનો પાયો કરવો પડે, પાયા વગર ઇમારત ન રે. વઢવાણના નાનામાં નાના ગામના નાનામાં નાના પરાના નાનામાં નાના કડિયાને ખબર પડે કે પાયા વગર ઇમારત ન રે. અને આજના એકસો બ્યાસી મીટરની મૂર્તિ બનાવવાળાને ખબર નથી કે આ મૂર્તિ એકસો બ્યાસી મીટરની છે ને એનો પાયો તો અમારો દાદો કૃષ્ણકુમારસિંહ ગોહિલ છે, કૃષ્ણકુમારસિંહ ગોહિલ છે, એને ખબર નથી. ભલા માણસ, આ આ ક્યાં દુઃખની વાત કરવી? આ સંગઠિત થવાની વાત એટલે કરવી પડે છે જેના પાયા છે ને ઈ આ દાડો છે આપણો. શાસ્ત્રની અંદર કરુણાની મૂર્તિ, બાપુનું બિરુદ મળ્યું ને ગોહિલને મળ્યું છે.
ઝાલાને મળ્યું છે સમર્પણનું છે, શહીદીનું છે. રાણાની હાથું ઝાલા માને માથું દઈ દીધું, સમર્પણની મૂર્તિ છે. શરણાગતિની મૂર્તિ પરમાર છે. એક તેતર હાટું પાંચસો પરમાર કામ લાગ્યા. અને બાપુનું બિરુદ છે ને ગોહિલને છે. બાપુ રૂડો શબ્દ ગોહિલને લાગે છે. બીજા શાસ્ત્ર છે બધાય બાપુ કહેવાય છે, પણ ગોહિલથી રૂડો બાપુ શબ્દ ન લાગે. સરદારને કીધું કે હે સરદાર, તારા આંખના આવડા મને નથી દેખાતા, નથી જોવાતા, માગ કે અખંડ ભારત કરવું છે. જો મોટામાં મોટું હિન્દુસ્તાનનું રાજ હોય ને તો અઢારે પાદરનો ધણી તું છો. જો તું એક સમર્પણ કરે ને તો આ આ અખંડ ભારત થઈ જાય. એ સરદાર સાહેબ અહીં આવીને માગી શકે, કહી શકે કે મહારાજ સાહેબ, ઠાકોર સાહેબ આ આપો. હૈદરાબાદના નવાબને કહી દે કલ મેરી તોપ જવાબ દેગી. જુનાગઢના રસૂલ ખાનને કહી દે કે અગર પાકિસ્તાન સે મિલના હૈ તો કલ ભારત કી સરદાર કી તોપ જવાબ દેગી. એ રસોઈ જાય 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 જ તે. પેરમ બેટા દ્રણ નાખીને તો રટ ગયો શ્રી રામ નામ પ્રહલાદ ચા લપટી ગયો થમ ધડાકા ઈ લોથમ ફડી ગયો કરત કડાકા ધરા દસ કઈ ધડાકા સાથ મનો બ્રહ્માંડ પ્રચણિયર ફૂટી ગયો છૂટી ગયો પૃથ્વી પલ્લો રવિ રથડી ગયો તા પ્રકૃતિ પુરા મુક્ત ઉલટ પડી ગયો શેષ સર પડી ગયો કૌરમ કર પડી ગયો અટ્ટા નાથ બિગડતા નુરસિંહ થમ ફટ્ટા અને મારી જા થપાટતા હોશ હુઆ ખટ્ટા અટ્ટા નાથ બિગડતા નુરસિંહ થમ ફટ્ટા જોગંદ ઝૂરી લટાળો હાવજ ગરજે હાવજ ગરજે બંડા બંડો રાજા ગરજે કડીપા તળિયો જોતો ગરજે જાણે કોઈ સમંદર ગરજે નાનો એવો સમંદર ગરજે જોગંદ જટાણા ભૂરી લટાણા ચાલ જગાણા પ્રચાળા ગરજાવે ગાળા અને સિંહણ બાળા રોસ રોસાળા ઢંકાળા મોટા માથાળા ગજવે ગાળા હિરણ હડકાળી નદી રૂપાળી જોબન વાળી ઝોલાળી એવો હાવજ આવ આવ ડણક દીધી. પણ એક ડણક ને બીજી ડણકે તો એક થપાટ મારીને તા તો વટ્ટા નાદ વિકટ્ટા મારી થપાટ તા હોશ હુઆ ખટ્ટા. એક જ થપાટે ઈ નૃસિંહના અવતારને ક્યાંય ના કટકા કરી નાખે ને ઈ આ mokhdaji dada છે, ઈ આ mokhdaji dada. આજ અહીં દર્શન કરવા જાય ને કવિ દાદે લખ્યું, ધડ ધીંગાને જેના માથા મહાણે એનો પાળિયો થઈને પૂજાવું. વિજ્ઞાનના વિજ્ઞાનમાં મગજમાં ન આવે, વિજ્ઞાન વાળા માની ન શકે, વિજ્ઞાન જાથા વાળા માની ના શકે, અને દુનિયાના તમામ વૈજ્ઞાનિકો વિચારે છે કે આ કઈ રીતે બને, કઈ રીતે બને, કઈ રીતે બને. ધડ ધીંગાણે માથા મહાણે એનો પાળિયો થઈને પૂજાવું. આ ઘોઘાની માલિકોર માથું પડે અને સાત કોસ ખદડ પર હુંદી ધડ લડે ને એ તો વિજ્ઞાનની સમજની બહાર છે. ઈ સાત કોસ એને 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 વંદન કરી લો, એને નમન કરી લો, એને કીધું ને કે દીકરાને બતાવજો, દીકરાના દીકરાને બતાવજો તો ખબર પડશે કે તમારા વંશજનો ઇતિહાસ શું છે, મોખડાજી દાદો શું છે, એ ખબર પડશે. તમે એક થાવ ને, આજનું નહીં, કોઈ કાળની અંદર એક નથી થવા.
મુઘલોએ નથી થવા દીધા, તઘલખે નથી થવા દીધા, અંગ્રેજોએ નથી થવા દીધા, અંગ્રેજોએ નથી થવા દીધા. કારણ કે આ તો બાકર બચ્ચા હજાર હજારે બિચારા, હાવજ બચ્ચા એક એકે હજારા, એકે હજાર હોય તો હજાર ભેગા થાય શું થાય, એટલે ન થવા. બાકરના તો હજાર બચ્ચા હોય પણ ઈ એને કઈ હજાર ભેગા થાય તેને કઈ ફરક ન પડે. પણ હાવજ બચ્ચા એક એકે હજારા જીન માર્ગ કેસરી ગયા, રજ લાગી તરણા, ઈ ખડ ઊભા હુકાશે નહીં ચાખે હરણા, ઈ ખડ ઊભા સુકાશે. ઈ ઈ કુળની અંદરથી તમે આવો છો કે જ્યાં મોખડાજી દાદાનું ધડ શરીર પડે ને ધડ લડે, ઈનું ઈ તમે હજી હજી કવિદારની એક બહુ સારી કવિતા છે કે શબ્દ એક શોધો ને સંહિતા જ્યાં નીકળે, કુવો જ્યાં ખોદો તો અહીં સરિતા નીકળે. અરે લક્ષ્મણ જતીની રોડેલી રેખાથી રાવણો જ્યાંથી બીતા બીતા નીકળે અને રાજા જનક લેવો પિતા હળ લઈ ખેડે, તો આ ભૂમિમાંથી હજી એ સીતાજી નીકળે, આ ભૂમિમાંથી હજી એ સીતાજી નીકળે. આ ભૂમિ કેવી છે? અજબ તાસીર છે આ ભૂમિની કે વાવો મહાભારત અને એમાંથી ગીતાજી નીકળે, વાવો મહાભારત ને એમાંથી ગીતાજી નીકળે. તો હજી ઘણા ઘણા કહેતા હોય કે પાવૈયા પીર ન થાય. ઘણા ઘણા આપણને કે પાવૈયા પીર ના થાય, મરદની મોકાઈણમાં જાવું પણ પાવૈયાની જાનમાં ના જવું. ઈ વાત ખોટી છે ભલા માણસ, ઈ વાત ખોટી છે. આ દેશના પાવૈયા કેવા હતા, આ દેશના હીરા કેવા હતા, એ જોવું હોય ને દુનિયાની અંદર તો આય આવવું પડે. જેથી તગલખે કીધું કે સારે બુતખાને તોડ દો, એક મંદિર નહીં બચના ચાહીએ. અને ગોકુળ મથુરાથી લઈ આબુથી લઈ અને એક એક મંદિર તોડતો તોડતો ગઝની ઝફર ખાન જેથી આવ્યો ને તેથી આ સોમનાથના પાદરની માલિકોર સોમૈયા દાદાની યારે સવા મણ જનો એક દિવસની અંદર ઉતરી હતી, એટલા બ્રાહ્મણોની હત્યા થઈ હતી. અને તેથી ચૂડી પહેરવા વાળા બહુચરાજીની ઈ પાવૈયા પાંચસો હિજડા અહીંયા કામ આયા હતા ધર્મ માટે થઈ, અને એની આ ખાંભ્યું છે. અને ઈ ઈ ઈ સોમૈયા દાદાને જટાંગ કટાંગ સમ ભ્રમમ ભ્રમમ નીલ્પ ઈ નીલધરી વિલોલ વિચ બલ્લરી બિરાજમાન મૂર્ધની ધગત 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 જ્વલ લલપટ પાવકે સોમનાથની સખાતે હો. સખાત એટલે કે મારે સો વીઘાની જમીન છે, બે હાથી છે, તો હું કહું કે મારા ઘરે હાથી મોકલજો ને, મારી ખેત થઈ જશે એટલે પરમથી હું તમને મોકલીશ. ઢાલ મદદે નથી ગયા હમીરજી, સખાતે ગયા છે. હે મહાદેવ, હે અર્ધચંદ્રકાર, હે ગંગબાર, હું તારી સખાતે આવું છું, મદદે નહીં, હું તારી માથે ઢાલ ચડાવું છું અને તારા હાટું હું માથું આપું છું. કાલ હવારે મારા વંશ વારસોને, મારા ગોહિલની માલિકો ગોહિલ કુળની અંદર જન્મેલા ઘોડિયામાં હુતેલા બાળકને જેથી સમસ્યા આવે, કાંઈ તકલીફ પડે ને તો તું સખાતે આવજે, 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 તું સખાતે આવજે, એને એની એની વારે તું આવજે, એને સખાત કહેવાય. અને હાલમાં આ થતા હોય થાય, પાંચ પચીસ પચાસ જ્યાં હોય ત્યાં થાય, ન હોય તો નભે નહીં. પૃથ્વી પારવરા જે મોખડાજી દાદાનું શીર પડે ને ધડ લડે ને, એનું જ હમીરજી દાદાનું છે ને એ શીર સોમનાથના પટાંગણની માલિક પર પડ્યું છે. અહીંયા દેરી છે અને જ્યાં અશ્વનું સ્ટેચ્યુ છે ને ત્યાં એનું ધડ પડ્યું છે, ત્યાં એનું ધડ પડ્યું છે. એટલે બધા ભેગા થયા છીએ, તમારા કુળનો ઇતિહાસ સાંભળો, બીજા કોઈને નથી સાંભળવું. કોઈ એક નહીં થવા દે તમને, તમે એક થાવ એ કોઈને મંજૂર નથી. અને તમારે જો ના સાંભળવો હોય ક્ષાત્રનો ઇતિહાસ, શાસ્ત્રના ગુણગાન કીધું ને કે દીકરાના દીકરાને લાવો, એને કહો કે આપણે આ કુળમાં છે, બીજું કાંઈ થાય કે ન થાય પણ કોની હારે બેહવું, ક્યાં હાલવું, કેવી રીતની વાત કરવી. ખોટું કામ કરતા પહેલા એક વખત યાદ આવશે ને કે તો હું મોખડાજી દાદાનો વંશજ છું, હું તો હમીરજી ગોહિલનો વંશજ છું, મારાથી આ ન થાય, મારાથી આ ન થાય. બસ આટલી યાદી રહે ને એ હાટુ આના દર્શન કરવાના છે, આટલી યાદી રહે ને એ હાટુ હમીરજી ગોહિલના દર્શન કરવાના છે, આટલી યાદી રહે ને એટલે શાસ્ત્રને યાદ કરવાનો છે. નતઃ ક્ષતિ યેત શાસ્ત્ર. હરિઓમ તત્સત. જય માતાજી.
આભાર ગઢવી સાહેબ. આપણા ક્ષાત્રત્વના લોહીને ઉકળતું કરી દીધું એવી ખૂબ જ જોરદાર અને વેધક એવી સ્પીચ એણે અહીંયા આપની સમક્ષ આપી. આપણી અને એમના જે એના જે શબ્દો છે એ શબ્દોની અંદરથી ખાલી એક વસ્તુ નાનકડી.